હવે પછતાઈને શું ફાયદો, જબ ચિડિયા ચૂપ ગઈ ખેત. આ કહેવત એટલા માટે કહેવી પડે છે કે વડોદરાની અંદર બીજા નોરતે એક 14 વર્ષની માસૂમ દીકરી સાથે સામૂહિક દુષ્કર્મની ઘટના બની અને એ ઘટના બન્યા બાદ 24 કલાક પછી રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi ભાવુક થયા અને કહેવા લાગ્યા કે હવે આવી ઘટના ન બને તેનું હવે ધ્યાન રાખવામાં આવશે. કઈ જગ્યાએ Harsh Sanghvi આ નિવેદન આપ્યું અને કેમ આવું કીધું તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વડોદરાની અંદર 14 વર્ષની માસૂમ દીકરી સાથે બીજા નોરતે જ્યારે રાત્રે તે ગરબા રમીને પોતાના ઘરે જઈ રહી હતી ત્યારે તેના મિત્ર સાથે તે બેઠેલી હતી અને તે સમયે ત્યાં જે ત્રણ નરાધમ આવ્યા અને તે ત્રણ નરાધમો દ્વારા આ માસૂમ દીકરી ઉપર સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યો અને તેના જ કારણે જે આખા ગુજરાતમાં આજે પડઘા પડતા જોવા મળી રહ્યા છે. કારણ કે છેલ્લા 10થી 12 દિવસની અંદર જે કહી શકાય કે આવી બીજી ઘટના છે કે જે ગુજરાતની અંદર સામે આવી છે. આ પહેલાં પણ આપણે દાહોદમાં 6 વર્ષની દીકરી ઉપર દુષ્કર્મનો પ્રયાસ અને તેની હત્યાની ઘટના જોઈ હતી, જેના પડઘા પણ આખા ગુજરાતમાં પડેલા જોવા મળ્યા હતા. આરોપીને પકડી લીધો, 12 દિવસની અંદર પોલીસ દ્વારા આ કેસની ચાર્જશીટ પણ ફાઇલ કરી દેવામાં આવી અને ત્યારબાદ ચાર્જશીટ ફાઇલ કરી અને તેની સાથે જ જે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi છે કે જે પોલીસની વાહવાહી કરતા અને પોતાની વાહવાહી કરતા તરત જ મીડિયા સામે આવી ગયા અને વાહવાહી લૂંટવાની શરૂઆત કરી દીધી. પરંતુ પરમ દિવસ રાત્રે વડોદરાની અંદર જે ઘટના બની, સામૂહિક દુષ્કર્મની ઘટના, જેને લઈને ફરી એકવાર જે રાજ્યનું ગૃહ ડિપાર્ટમેન્ટ અને પોલીસ તંત્ર કે જેની ઉપર, જેની સુરક્ષા ઉપર અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે.
મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ, આપણી ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં, પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આંખ ઊંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો આપીએ છીએ.
Harsh Sanghvi કે જેમના દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે જે ખેલૈયાઓ છે તેમનો જુસ્સો વધારવા માટે અને તે લોકો મોડા સુધી રમી શકે તેના માટે થઈને સવારે 5 વાગ્યા સુધી ગરબા રમવાની પરવાનગી છે તે આપી દેવામાં આવી. પરંતુ અહીંયા ગાડી જે મહિલાઓ અને દીકરીઓની જે સુરક્ષાની વાત છે, બહેન દીકરીઓની સુરક્ષાની વાત છે, તે સુરક્ષામાં રાજ્યનું પોલીસ તંત્ર અને ગૃહ ડિપાર્ટમેન્ટ ક્યાંક ઊણું રહ્યું હોય તેવું જ લાગી રહ્યું છે. આજે ઘટનાના 24 કલાક પછી રાજ્યના ગૃહમંત્રી સુરતની અંદર એક નવરાત્રિના કાર્યક્રમમાં ગયા હતા. ત્યાં માતાજીની આરતી પણ ઉતારવામાં આવી અને ત્યારબાદ ત્યાં ગાડી ભાવુક થઈ ગયા અને ભાવુક થતાં કહેવું પડ્યું કે આ વડોદરાની ઘટના કે જે તેમને ખૂબ દુઃખ થઈ રહ્યું છે. હર્ષભાઈ, માન્યા કે 100% તમને દુઃખ થયું છે કે જે ઘટના બની છે એ ઘટના ખરેખર શર્મસાર છે અને તે ઘટના આખા ગુજરાતને શર્મસાર કરે છે, ત્યારે તમને ચોક્કસથી દુઃખ થયું છે અને તમે આ બાબતે કામ કરવા માગો છો, ન્યાય અપાવવા માગો છો, પરંતુ ન્યાય ક્યારે અપાવશો? આજે 24 કલાક વીતી ગયા છે. 24 કલાક વીતી ગયા છતાં પણ હજી સુધી આરોપીની કોઈ જ ભાળ છે જે પોલીસ શોધી નથી શકી. આરોપી કોણ છે તે પણ પોલીસને હજી ખબર નથી પડી શકી. તો આ કેવા પ્રકારનો ન્યાય અપાવવા તમે માગો છો? આમ તો તમે સવારે 5 વાગ્યા સુધી જે ખેલૈયાઓને રમવા માટેની પરવાનગી તો આપી દીધી, પરંતુ જ્યાં બેન દીકરીઓની સુરક્ષાની વાત હોય ત્યાં કશું જ બોલવામાં નથી આવતું. તમારી પોલીસ કે જે નવરાત્રિના 2 દિવસ પહેલાં જે આખો એક્શન પ્લાન છે તે બહાર મૂકે છે કે પોલીસ આખી રાત પેટ્રોલિંગ કરશે, આટલી હજારો પોલીસ કે જે નવરાત્રિ આખા શહેર છે, ચાહે અમદાવાદ શહેર હોય, વડોદરા શહેર હોય, સુરત શહેર હોય, આખા ગુજરાતની વાત છે, તમામ જગ્યા ઉપર પોલીસ ખડે પગે રહેશે અને ક્યાંય પણ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેનું ધ્યાન રાખવામાં આવશે. મહિલાઓની સુરક્ષા માટે સી ટીમ તૈનાત કરવામાં આવશે. સી ટીમ ખાનગી કપડામાં નવરાત્રિઓ ચાલતી હશે ત્યાં આગળ જઈને જે ખાનગી કપડામાં ગરબા બી રમશે અને જે આવા નરાધમો હશે તે લોકોને પકડી લેવામાં પણ આવશે. આખી રાત પેટ્રોલિંગ કરવાની વાત કરવામાં આવી તો ક્યાં તમારું પેટ્રોલિંગ થઈ રહ્યું હતું? વડોદરા પોલીસ દ્વારા એવું કહેવામાં આવે છે કે આખી રાત પેટ્રોલિંગ કરવામાં આવશે, આખા વડોદરા શહેરની અંદર જે પોલીસ નાઇટ પેટ્રોલિંગ કરશે તેવી વાતો પોલીસ કમિશનર દ્વારા નવરાત્રિના 2 દિવસ પહેલાં કહેવામાં આવી. પરંતુ આ નાઇટ પેટ્રોલિંગ કઈ જગ્યાએ થઈ રહ્યું હતું? જ્યારે આ દીકરીને જાહેર રોડ ઉપર તેની ઉપર જે સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું ત્યારે તમારી પોલીસનું નાઇટ પેટ્રોલિંગ ક્યાં હતું? તમારી સી ટીમ ક્યાં હતી?
અને હવે એવું કહેતા બહાર ફરો છો કે આ નરાધમોને અમે નહીં છોડીએ, તો કેમ ઘટના બને એ પહેલાં તમે આવી દુષ્કર્મની કોઈ ઘટના ના બને એવું કામ કેમ નથી કરતી? તમારી પોલીસ પેટ્રોલિંગની વાતો કરે છે, તો કેમ ખરેખર એવું પેટ્રોલિંગ કરવામાં નથી આવતું કે આવા જે કહી શકાય અસામાજિક તત્વો છે કે જે લુખ્ખા તત્વો છે કે આવા જે નરાધમો છે તે લોકો એકવાર બહાર નીકળતા વિચાર કરે કે ભાઈ, જો અમે બહાર નીકળીશું તો પોલીસ કે જે સતત પેટ્રોલિંગ કરી રહી છે અને તે તેમને પકડી લેશે અને તેમને સારો સબક શીખવાડશે. એવું તો કોઈ જ કાર્ય કરવામાં નથી આવતું. આમ તો એવું કહેવાય છે કે જ્યારે ગુજરાતમાં કોઈ ઘટના બનતી હોય છે, ચાહે પથ્થરમારાની ઘટના હોય કે લુખ્ખા તત્વોનો આતંકની ઘટના હોય કે કોઈ ડોન બનવા માટે બહાર નીકળ્યું હોય, અને એવા જ્યારે વિડીયો સામે આવે છે ત્યારે પોલીસ તે આરોપીઓને તાત્કાલિક પકડી પણ લે છે અને તે આરોપીઓનું સરઘસ કાઢીને તેમની ડોનગીરી છે તે પણ નીકાળી દેતી હોય છે. પરંતુ હજી સુધી દુષ્કર્મની ઘટનામાં ક્યાંય કોઈ એક આરોપીનું સરઘસ પોલીસ દ્વારા નીકાળવામાં નથી આવ્યું. કેમ? આમ તો ખરેખર દુષ્કર્મને આરોપી હોય તેને જાહેરમાં સજા આપવી ખૂબ જરૂરી છે કે જેથી કરીને આવા જે નરાધમો છે તે લોકો આવું કૃત્ય કરતા પહેલાં 100 વાર વિચાર કરે. જો તેમનું એક પણ વાર સરઘસ કાઢવામાં આવ્યું હોત ને તો આજે આ ઘટના ના બની હોત. થોડા દિવસ પહેલાં જ જે દાહોદની અંદર એક ઘટના બની કે 6 વર્ષની જે માસૂમ દીકરી હતી કે તેની ઉપર દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો અને ત્યારબાદ તેની હત્યા બી કરી નાખવામાં આવી. અને આ હત્યા કે જેના તે જે સ્કૂલમાં ભણવા જઈ રહી હતી તેના આચાર્ય દ્વારા જ કરવામાં આવી. ત્યારે તે આચાર્યને તો ભલે પોલીસે પકડી લીધો, 12 દિવસની અંદર આની જે 1700 પેજની ચાર્જશીટ છે તે પણ ફાઇલ કરવામાં આવી. ફોરેન્સિક પુરાવા છે કે જે મહત્ત્વના પુરાવા કહી શકાય તે પુરાવા, નવી ટેકનોલોજી, આ તમામનો ઉપયોગ કરીને આખી ચાર્જશીટ છે તે ફાઇલ કરવામાં આવી. તેના જે પુરાવા છે તે પણ ભેગા કરવામાં આવ્યા. પરંતુ જે આ દુષ્કર્મ કરનારા જે નરાધમો છે તે લોકોના મનમાં કોઈ ભય ના હોય તેવું જ લાગી રહ્યું છે. અને એટલા માટે લાગે છે કે તમે આજ દિન સુધી એવો એક પણ કેસ નથી કે જે દુષ્કર્મના આરોપીને એવી કડક સજા અપાઈ હોય કે આ લોકોને એકવાર જે વિચાર આવતા પહેલાં પણ તેમની રાતે ઊંઘ છે તે ખુલી જાય કે જો આવો વિચાર લાવીશું ને તો ગુજરાતની અંદર પોલીસ અને જે રાજ્યના ગૃહમંત્રી છે તે તેમની હાલત બગાડી દેશે. એવો કોઈ જ કેસ હજી સુધી સામે નથી આવ્યો અને એટલા માટે જ આ લોકો બેખોફ બને છે અને આજે જે ગુજરાતની બેન દીકરીઓ છે તેમની સુરક્ષાને લઈને સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. ગુજરાતની અંદર એવું કહેવાય છે, આખા દેશમાં એવું કહેવાય છે કે ગુજરાતમાં બેન દીકરીઓ સૌથી વધારે સુરક્ષિત છે. શું આ સુરક્ષા છે બેન દીકરીઓની? જો ખરેખર તમારી પોલીસ જો બેન દીકરીઓની સુરક્ષા કરી શકતી હોત ને તો આજે ગુજરાતની અંદર જે દુષ્કર્મની ઘટનાઓ સામે આવે છે ને એ ના આવતી હોત. હર્ષભાઈ, આજે 24 કલાક વીતી ગયા છે, 24 કલાક કરતાં વધારે સમય થઈ ગયો છે, છતાં પણ હજી સુધી આ આરોપીઓ કોણ છે ને તે પોલીસ નથી શોધી શકી. તો આ આરોપીઓ હવે ક્યારે પકડાશે?
આવા અનેક સવાલ છે કે જે ઊભા થઈ રહ્યા છે. દેશને દુનિયામાંથી ગમે ત્યાંથી, ચાહે પાકિસ્તાન હોય, અફઘાનિસ્તાન હોય, ઈરાન હોય, ગમે ત્યાંથી પણ જો ડ્રગ્સનું કન્સાઇનમેન્ટ નીકળે ને તો તરત ગુજરાત પોલીસને ખબર પડી જાય છે અને મધદરિયે તે ઓપરેશન કરીને કરોડો અબજો રૂપિયાનું ડ્રગ્સ છે જે ઝડપી પાડતી હોય છે. વિદેશથી આરોપી લાવવામાં પણ ગુજરાત પોલીસનું નામ છે કે જે અત્યારે મોખરે બોલાતું રહ્યું છે. પરંતુ જ્યાં બેન દીકરીઓની સુરક્ષાની વાત આવે, દુષ્કર્મના આરોપીઓની વાત આવે, ત્યાં ગુજરાત પોલીસ હંમેશા પાછી પડતી દેખાઈ રહી છે. આજે અનેક દેશની અંદર એવા કાયદા છે કે જ્યાં દુષ્કર્મ કરનાર કોઈ આરોપી હોય તો તેને સજા એવી આપવામાં આવે છે કે કોઈ બીજો આ વ્યક્તિ આવું કૃત્ય કરવાનું વિચારે નહીં. પરંતુ આજે જે આ દેશની અંદર જે આવી અનેક ઘટનાઓ બની છે કે જ્યાં આવી દીકરીઓ ઉપર, બહેનો ઉપર જે દુષ્કર્મ છે તે કરવામાં આવ્યો હોય, પરંતુ કોઈ એવો આરોપી નથી કે જેના સજા એવી આપવામાં આવી હોય કે તેનો દાખલો છે તે બેસાડવામાં આવે અને આવા જે નરાધમો છે કે જે આવું કૃત્ય કરતા એકવાર વિચાર કરે. જો ખરેખર એવી સજા આપવામાં આવી હોત ને, જો ખરેખર એવા કાયદા કડક બનાવવામાં આવ્યા હોત ને, તો આજે ગુજરાતની અંદર દુષ્કર્મની ઘટનાઓ અટકી ગઈ હોત, ના બનતી હોત. ત્યારે હર્ષભાઈ, અમે તમને એટલી જ રજૂઆત કરવા માગીએ છીએ કે તમારો જે કાયદો છે ને એ કાયદો કડક બનાવો. તમે ચોક્કસથી કામ કરવા માગો છો, અમે પણ માનીએ છીએ કે તમને પણ નહીં ગમતું હોય કે આવી ઘટનાઓ બને છે અને આજે બેન દીકરીઓ સાથે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે તમને પણ ક્યાંક શરમ આવતી હશે, તમારી પોલીસ તંત્ર છે તેને પણ શરમ આવતી હશે અને એમના ઘરે પણ બેન દીકરીઓ હશે. પણ જે કાયદો કડક કરવાની જરૂર છે અને જો ખરેખર કાયદો કડક બનાવવામાં આવ્યો છે ને તેનું જે અમલીકરણ થવું જે જરૂરી છે ને તે નથી થતું અને એટલા માટે જ આ નરાધમો છે જે બેખોફ બન્યા છે અને આ જ રીતે ગુજરાતની અંદર દિન પ્રતિદિન જે દુષ્કર્મની ઘટનાઓ છે તે વધી રહી છે. ત્યારે હવે આ કાયદો કડક તમે ક્યારે બનાવશો અને એવો ક્યારે દાખલો બેસાડશો કે જેથી કરીને કોક એક આરોપીને, દુષ્કર્મનો જે આરોપી હોય તેને એવી સજા આપો કે બીજા કોઈ વ્યક્તિ સપનામાં પણ આ વિચાર ના આવી શકે. જો તેને વિચાર આવે ને તો પણ તેની ઊંઘ ઉડી જાય કે જો મારો આ વિચાર આવશે ને તો બી મને આવી કડક સજા મળશે કે આખી જિંદગી કે જે કહી શકાય કે તેને પસ્તાવાનો વારો પણ નહીં આવી શકે. ત્યારે એવો કોઈક દાખલો બેસાડો. અને જે આ આરોપીઓ છે, આજે 24 કલાક કરતાં વધારે સમય વીતી ગયો છે, આ દીકરી છે, તેનો પરિવાર છે જે ન્યાય માટે અત્યારે હાલ હજી વલખા મારી રહી છે. તમારી પોલીસ માત્ર વાતો જ કરે છે કે અમે એને, આ આરોપીઓને છોડીશું નહીં, આ નરાધમોને અમે છોડીશું નહીં, તેને પકડી લઈશું, પરંતુ ક્યારે પકડાશે? 24 કલાક કરતાં વધારે સમય વીતી ગયો છે, આ આરોપીઓ તમારી પોલીસ ક્યારે પકડી પાડશે? હર્ષ સંઘવીનું જે નિવેદન સામે આવ્યું છે અને જે પ્રમાણે તે ભાવુક થતા જોવા મળી રહ્યા છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.